ગુડ મોર્નિંગ, જય માતાજી. જો કાલે આપણે વાડીના તારનું ને એનું કામ તો પતી ગયું. હવે આજે આપી દેવાનું છે અત્યારમાં પાણી. જો ટામેટા લાગવાનું ચાલુ થઈ ગયું, ટામેટા આવી ગયા. આપણે પાણી તો આવી ગયું. કાકડીમાં પાણી જાય, ચાર ઢારિયા પતી ગયા, ચારમાં આવે હો પાંચમાં. જો આપણે પાણી વારવાનું તો પતી ગયું કાકડીમાં.